મારું નામ મોહનભાઈ દેવસીભાઈ રાખૈયા. હું બોધિસત્વ આંબેડકર બુદ્ધવિહાર ટ્રસ્ટના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. દર પૂર્ણિમા નિમિત્તે મહાપુરુષોના જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે. એમના ક્રાંતિકારી વિચારોની આદાન પ્રદાન કરવામાં આવે છે. તથાગત બુદ્ધનો જે મધ્યમ માર્ગ છે, મૈત્રી કરુણાનો જે માર્ગ છે, સમાનતાનો જે માર્ગ છે, એ માર્ગ ઉપર ચાલવાનું અને ચલાવવા માટે લોકોને જાગૃત કરીએ છીએ. ગત તારીખ બાર તારીખના રોજ સંત શિરોમણી સંત રોહિદાસની જન્મજયંતિ નિમિત્તે એમના જન્મજયંતિના ઉપલક્ષમાં કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું. એમની સાથે સાથે માતુશ્રી રમાબાઈ આંબેડકરના જન્મદિવસની પણ યાદ કરવામાં આવ્યા. માતુશ્રી સાવિત્રીબાઈ ફૂલેના જન્મદિવસને યાદ કરી એ મહા મહાનારી રત્નોએ જે મહાપુરુષોએ જે કામ કર્યું છે, કામને આગળ ધપાવવાની જેમનું યોગદાન છે અમૂલ્ય છે. આ દેશની પ્રથમ મહિલા શિક્ષિકા તરીકે માતુશ્રી સાવિત્રીબાઈ ફૂલેને આદર સન્માન મળે છે. બહુજન સમાજના મહાપુરુષોએ હંમેશા મૈત્રી, કરુણા અને સમાનતાની વાત કરી છે. એ વાતને આગળ ધપાવવા માટે બોધિસત્વ આંબેડકર બુદ્ધ વિહાર ટ્રસ્ટ દ્વારા અહીંયા પોલીસ ગ્રાઉન્ડના પાસિંગ માટે આવતા વિદ્યાર્થીઓને રહેવાની ફ્રી ઓફ સુવિધા આપીએ છીએ. તેમજ એના આવવા જવાની વ્યવસ્થામાં અમે એને સહયોગી બનીએ છીએ. જ્યારે પણ પોલીસ ગ્રાઉન્ડ હોય, કોઈપણ પ્રકારની પરીક્ષા હોય, ત્યારે અહીંયા વિદ્યાર્થીઓને ફ્રી ઓફ કોસ્ટ અમે રહેવા માટે વ્યવસ્થા કરીએ છીએ. કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે શિક્ષણના મહત્ત્વ ખૂબ જ આપ્યું છે કે શિક્ષણ શિક્ષિત વ્યક્તિ હંમેશા સમાજનું, સારા સમાજનું, સારા દેશનું, સારા ગામનું, સારા રાષ્ટ્રનું નિર્માણ કરી શકે એવા વિચારોનું આદાન પ્રદાન કરીએ છીએ. અનેક મહા અનેક વક્તાઓએ, એમાં અશોકભાઈ ચાવડા, જીતુભાઈ મેડા, પ્રિયંકા રાખૈયા તેમજ સમાજના અગ્રણીઓએ પોતાની વાત મૂકી. નાના નાના બાળકોએ કે જે લોર્ડ બુદ્ધા સ્કૂલ આ વિહારમાં ચાલે છે, એ લોર્ડ બુદ્ધા સ્કૂલના નાના નાના ભૂલકાએ પણ પોતાની વાત મૂકી. અહીંયા અમે એક સ્ટેજ ફીવર પૂરું પૂરું કરીએ છીએ. તેમજ આ સમાજના હક અને અધિકારના આંદોલનને મજબૂત કરવા માટેનું કામ કરીએ છીએ. અને અહીંયા જે આપ જોઈ રહ્યા છો કે જે બુદ્ધ વિહાર છે એનું નિર્માણ થઈ રહ્યું છે. બુદ્ધ વિહારનું કામકાજ ચાલુ છે. સમગ્ર સમાજના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા, માન્યવર કાંશીરામ સાહેબની વિચારધારાને વધુ મજબૂતાઈ સાથે કામ કરવા માટે આ વિહાર વિહારના નિર્માણમાં સંપૂર્ણ સહયોગ સમાજ અને આંબેડકરાજ અને કાંશીરામ સાહેબને માનનારા લોકો દ્વારા બહુજન મહાપુરુષોના આંદોલનને આગળ ધપાવવા માટે આ વિહારમાં અવારનવાર કેડર કેમ્પો એસએસડી દ્વારા પણ અહીંયા કેડર કેમ્પો કરવામાં આવે છે, એ પણ વિના મૂલ્યે. અને એમના તરફથી પણ અમને આ વિહારના નિર્માણ માટે ખૂબ જ સહયોગ અને સહકાર મળી રહ્યો છે. આ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને જનરલ સમાજની કોઈ પણ બહેનો હોય, અમે માત્ર ને માત્ર સમાનતાથી એમને જોઈએ છે. બાબા સાહેબ આંબેડકરે આ દેશના બંધારણ મહિલાનો જે હક અને અધિકારો સુરક્ષિત કર્યા છે એને વધુ મજબૂત કરવા માટે તમામ પ્રકારની પરીક્ષાર્થી બહેનોને અહીંયા રહેવાની અમે અપીલ કરીએ છીએ. આવો તમારી અમારી સગવડતા મુજબ, અમારી વ્યવસ્થા મુજબ બને તે રીતે અમે અમારો પ્રયાસ એ જ હશે કે પોઝિટિવ વિચારો આપીએ અને અહીંયા ખૂબ સારી રીતે એની પરીક્ષા પાસ કરે અને એમને સુવિધા આપવાનો, વધુમાં વધુ સુવિધા આપવાનો પ્રયાસ કરશું. જય ભીમ, જય ભારત, નમો બુદ્ધાય.